સરતાનપર બંધારા યોજના વર્ષોથી યોજનાની ફાઇલો ચડી ટલ્લે. હજારો લોકોને જળ પૂરું પાડનારી યોજનામાં સરકારને નથી રસ. દરિયામાં જેટલા પ્રમાણમાં વરસાદી પાણી વહી જાય છે તેનું માત્ર વીસ ટકા પણ પાણી રોકી લેવામાં આવે તો એક પણ પ્રદેશ પાણીથી તરસ્યો ન રહે. આવી જ સ્થિતિ bhavnagar જિલ્લામાં જોવા મળી છે. અહીં સૌથી મોટો શેત્રુંજી ડેમ આવેલો છે. ડેમ ચોમાસામાં ચારથી પાંચ વખત ઓવરફ્લો થાય છે અને પાણી દરિયામાં વહી જાય છે. તેવામાં શેત્રુંજી નદી પર હવે તળાજાના સરતાનપર નજીક બંધારો બાંધવાની માંગ ઉઠી છે, જેથી કરીને શેત્રુંજીના વહી જતા પાણીને રોકી શકાય અને દરિયા કિનારાની જમીનોમાં વધતું જતું ક્ષારનું પ્રમાણ અટકાવી શકાય.
તો દરિયામાં જે પાણી વહી જાય છે એ બંધ થાય, ખેડૂતોને ખારાશનું પાણી આવતું અટકે અને અટકે પ્રકારના પંદર વીસ ગામના ખેડૂતોને લાભ થાય. પછી સરતાન પર બાંધે કે ગમે ક્યાંય બાંધે, પણ તો એવો બંધારણ ચેકડેમ બાંધે તો અડખે પડખેના વીસ ગામને ફાયદો થાય, ખારાશનું પાણી આવતું અટકે અને ખેડૂતોને ફાયદો થાય.
બંધારો બને તો પંદર ગામને થાય ફાયદો. શેત્રુંજીના કાંઠે આવેલા ગામોમાં વધ્યું ભૂગર્ભ ક્ષારનું પ્રમાણ. વારંવાર માંગણીઓ થાય છે, રજૂઆતો થાય છે અને થોડા દિવસ ચર્ચાઓ ચાલે છે, પછી નેતાઓ પણ ભૂલી જાય છે અને જવાબદાર અધિકારીઓ પણ ભૂલી જાય છે. ફરી ચૂંટણી આવે ત્યારે મુદ્દો ચર્ચામાં આવે છે અને આશ્વાસનો મળે છે, પરંતુ જો હકીકતમાં બંધારો બને તો હજારો હેક્ટર જમીનમાં ક્ષારનું પ્રમાણ રોકી શકાય છે અને ભૂગર્ભ જળમાં પણ વધતું ક્ષારનું પ્રમાણ ઘટાડવામાં ફાયદો થઈ શકે છે. આ સાથે સાથે આસપાસના વિસ્તારોમાં સમૃદ્ધ ખેતી પણ થઈ શકે છે. મેથળામાં પણ આવી જ રીતે બંધારો વર્ષોથી ટલ્લે ચડ્યો છે. તેવામાં સરતાનપર બંધારો બને તેવી માંગ હાલ ખેડૂતો અને સ્થાનિક નેતાઓ કરી રહ્યા છે.
જે શેત્રુંજી નદીમાં ઓવરફ્લો થઈને જે પાણી દરિયામાં વહી જાય છે તે નદીમાં આ અમે ત્રણ ચેકડેમ બનાવવાનું આયોજન કરવામાં આવેલ છે, જેના કારણે ત્રણ ચેકડેમ બનવાથી આજુબાજુના ખેડૂતોને મીઠું પાણીનો સંગ્રહ થવાને કારણે ફાયદો થશે, તેમજ સેલિનિટીનું જે ઇંગ્રેન્સ થશે તેના કારણે ક્ષાર પ્રવેશતો અટકશે, જેના કારણે પણ ઘણો બેનિફિટ થવાનો છે.
શેત્રુંજી લિંક ચેક ડેમની મેં વારંવાર રજૂઆતો કરી છે. મારા કાર્યકાળ દરમિયાન Shetrunji link check dam અને મેથળા બંધારાને મંજૂરી પણ આપવામાં આવી છે, પરંતુ ક્યાંક ચૂકવણું હજી ખેડૂતોને કરવાનું બાકી છે. અને જે ઝડપી સરકારે આ કામ કરવું જોઈએ, આજે વીસ ગામના ખેડૂતો સતત પાણી માટે શેત્રુંજીનું જ્યારે પાણી ઓવરફ્લો થઈને દરિયામાં જતું રહેતું હોય અને જ્યારે શેત્રુંજી નદીમાં પાણી ઓછું હોય ત્યારે પૂનમ અને અમાસના જુવાળમાં ક્ષારનું પાણી ખૂબ આગળ વધે છે. ત્યારે અમારી માગણી વારંવારની રહી છે. સરકારે મંજૂર કર્યા પછી તાત્કાલિક ધોરણે આનો અમલ કરવો ખૂબ જરૂરી છે.
Bhavnagar જિલ્લામાં અનેક ગામો એવા છે કે જેને કેનાલનો લાભ મળતો નથી. તેવામાં શેત્રુંજી પર સરતાનપર બંધારો બનાવી પાણી રોકવામાં આવે તો તેનો લાભ અનેક ગામડાઓને અને નદી કાંઠાના વિસ્તારોને મળી શકે છે. આશા રાખીએ કે ચૂંટણીનો સમય છે ત્યારે સરકારને ખેડૂતોની આ માંગણી પર મંજૂરી આપવામાં તકલીફ નહીં પડે. Nitin Soni, V T V news, Bhavnagar.